નમસ્તે વિદ્યાર્થી મિત્રો. GCAS દ્વારા તબક્કા 1ના 1થી 4 રાઉન્ડનું મેરિટ ઓનલાઈન જાહેર કરી દેવામાં આવેલ છે. તબક્કા 2 માટે 5થી લઈને 8 સુધી, એટલે કે હજી બીજા 4 મેરિટ ઓનલાઈન જાહેર થવાના બાકી છે. મિત્રો, હવે આ 5થી લઈને 8 રાઉન્ડની અંદર કયા કયા વિદ્યાર્થીઓને આ મેરિટ લાગુ પડશે, તો આજના આપણે આ વિડીયોની અંદર આના વિશે માહિતી આપવાની છે. તો એવા વિદ્યાર્થી મિત્રો કે જેને પ્રવેશ રાઉન્ડ 1થી લઈને 4માં કોઈ પણ મેરિટની અંદર અથવા પોતાની પસંદગીની કોલેજમાં એડમિશન મળ્યું નથી, તો આવા વિદ્યાર્થી મિત્રોએ પ્રવેશ રાઉન્ડ 5થી લઈને 8માં મેરિટની રાહ જોવાની છે. એવા વિદ્યાર્થી મિત્રો કે જેઓએ તબક્કા 1માં, એટલે કે GCAS ઉપર ઓનલાઈન ફોર્મ ભરેલું હતું પરંતુ વેરિફિકેશન કરવાનું રહી ગયું હતું, તો આવા વિદ્યાર્થી મિત્રોએ 16 તારીખ સુધીમાં પોતાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના રહેશે. અને પ્રવેશ તબક્કા 2માં, એટલે કે રાઉન્ડ 5થી લઈને 8ની અંદર જે મેરિટ જાહેર થશે, તો આવા વિદ્યાર્થી મિત્રોએ પણ આ રાઉન્ડની અંદર ઓનલાઈન મેરિટ જોવાનું રહેશે. સાથે જ એવા વિદ્યાર્થી મિત્રો કે જેને પ્રવેશ તબક્કા 2માં નવું જ ફોર્મ ભર્યું છે, એટલે કે તારીખ 24/5/2025થી લઈને 13/6/2025 સુધી પ્રવેશ તબક્કા 2માં નવું ફોર્મ ભરેલું છે, વેરિફિકેશન કરાવી દીધું છે, તો આવા વિદ્યાર્થી મિત્રો પણ પ્રવેશ તબક્કા 2ની અંદર રાઉન્ડ 5થી લઈને 8ની અંદર પોતાનું મેરિટ જોઈ શકશે. તો આ ત્રણ કેટેગરીવાળા વિદ્યાર્થીઓ કે જેમને 1થી 4માં પ્રવેશ મળેલો નથી, જેમને અગાઉ વેરિફિકેશન કરાવેલું નહોતું, અથવા જે વિદ્યાર્થી મિત્રોએ હાલ નવું ફોર્મ ભરેલું છે, તો આવા તમામ વિદ્યાર્થી મિત્રોને પ્રવેશ તબક્કા 2માં રાઉન્ડ 5થી લઈને 8 સુધીમાં પોતાનું મેરિટ જોવાનું રહેશે. સાથે જ જે વિદ્યાર્થી મિત્રોને પોતાના ફોર્મમાં કોઈ સુધારા વધારા કરવા છે, એટલે કે અગાઉના પ્રવેશ રાઉન્ડ 1થી 4માં યુનિવર્સિટી કે કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ એમને રદ કરાવેલો હોય, અથવા તેમની અરજીમાં આવેલા કોઈ ક્ષતિના કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા તેનું ફોર્મ રદ થયેલું છે, અથવા તે વિદ્યાર્થી પોતાની કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં અથવા તો મીડિયમમાં કોઈ ફેરફાર કરવા માગે છે, તો આવા તમામ પ્રકારના ફેરફાર તારીખ 13થી લઈને 15 તારીખ સુધીમાં આવા વિદ્યાર્થી મિત્રો પોતાના ફોર્મમાં સુધારો વધારો કરી શકશે. અને આ સુધારા વધારા સાથે નવી ગણતરી પ્રવેશ તબક્કા 2માં, એટલે કે રાઉન્ડ 5થી લઈને 8 સુધીમાં આ વિદ્યાર્થીઓ પોતાનું મેરિટ ઓનલાઈન જોઈ શકશે. મિત્રો, ખાસ એક વસ્તુ એ ધ્યાનમાં રાખવાની છે, પ્રવેશ રાઉન્ડ 5થી લઈને 8માં જે કોલેજમાં જેટલી સીટો ખાલી હશે તે જ પ્રમાણે વિદ્યાર્થીઓને મેરિટમાં નામ આવવાની શક્યતાઓ રહેલી છે.